પંથકને અને રાજકોટ ગ્રામ્યમાં વિકાસ અવિરત વધી રહ્યો છે, શું સમજો?
આમ તો ભારતીય જનતા પાર્ટીનો જન્મ જ વિકાસ માટે થયો છે. જ્યારે અમારા જનસંઘની સ્થાપના થઈ અને અમારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીએ કીધું હતું કે છેવાડાના માનવી સુધીનો વિકાસ, ત્યારે બધાને એ વાતને રમત ઉપર જતી હતી. આજે મને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે આ વિસ્તારમાં સાડા ત્રણસો કરોડ જેવા વિવિધ કામોના ખાતમુહૂર્ત અને ઓપનિંગ પ્રસંગે મને કહેતા હરખ થાય કે આ પંથકના લોકોએ ક્યારેય કલ્પના નહીં કરી હોય કે અમારા નદીઓમાં માં નર્મદા આવશે, કારણ કે આ તો કવિઓની કલ્પના હતી. અને એવી રીતે જે રીતે અત્યારે વિછિયા અને જસદણ પંથકમાં વિવિધ કામોના લોકાર્પણ થયા અને એ જ રીતે અત્યારે તો કોંગ્રેસ હજી ખુદ ખોટી વેમમાં રહે છે કે ઈવીએમમાં તકલીફ છે. એટલે ઈવીએમમાં તકલીફ નથી. જે રીતે જસદણ અને વિછિયાના જેવા સામાન્ય વિસ્તારના નદીઓમાં પાણી આવે છે ને, ત્યારે લોકોને હરખ નરેન્દ્રભાઈને મજબૂત કરવા ભારતીય જનતા પાર્ટીની સરકારને મત દેવો પડે છે. અને હજી મને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નહીં પણ આ વિસ્તારના આગેવાનતા જે લોકોના કામ અને જે વિસ્તારના લોકો કામ કરે છે એ જોતા એવું લાગે છે કે નરેન્દ્રભાઈને મજબૂત કરવા અમારા રાજકોટ જિલ્લાના હરેક મતદારો અત્યારે કટિબદ્ધ છે અને લોકોએ નક્કી કર્યું છે કે આ વખતની લોકસભાની સીટ જે રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે નેમ છે એવી રીતે પાંચ લાખ એકાવન હજાર મતે જીતશું. એની પાછળનું કારણ છે આ વિકાસ, વિકાસ ને વિકાસ.
રાજકોટ લોકસભામાં લાગે છે જસદણ પંથકના ઉમેદવાર મળે? આપ
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકો એક જ વિસ્તારને વસ્તુને માને છે, વિકાસને. કારણ કે ઉમેદવાર જિલ્લામાંથી એક આવતો હોય, ક્યાંથી આવે ને એના મતલબ નથી. લોકો તો કમળને જોઈને મત આપે છે. અને જે રીતે અત્યારે લોકોએ નક્કી કર્યું છે, જે રીતે અયોધ્યામાં રામલલ્લા બિરાજ્યા છે, લોકોને એક જ વસ્તુ કરવી છે કે અમારે કમળને મજબૂત કરી અને નરેન્દ્રભાઈને મજબૂત કરવા છે. વ્યક્તિ કોણ હોય એનાથી અમારે કોઈ મતલબ નથી. અમારે તો એક જ વસ્તુથી મતલબ છે કે નરેન્દ્રભાઈ કેમ મજબૂત થાય.
નેતાના ગામ સુધી નહીં પણ લોકોના ગામ સુધી પાણી પહોંચાડવાની મુખ્યમંત્રીએ વાત.
મુખ્યમંત્રીએ સૂચના આપી છે. અત્યારે અમારી આજુબાજુમાં જસદણ અને વિછિયાના પંથકના લોકો ઊભા છે, એને કોઈ દી કલ્પના નહીં કરી હોય કે અમારે નદીઓમાં નર્મદાના નીર આવશે. જે રીતે નર્મદાના નીર આવશે અને જે રીતે મુખ્યમંત્રી સાહેબે વચન આપ્યું છે કે હજી ક્યાંય બાકી હોય ન્યાય પૂરું થઈ જાય છે, કારણ કે એટલા માટે લોકોને નરેન્દ્રભાઈ અને લોકો ભાજપ ઉપર ભરોસો છે કે ભાજપનો એક જ મંત્ર છે, વિકાસ, વિકાસ અને વિકાસ.